છે આપનું અમારી ચેનલ Urja Mitra પર. આજે આપણે જોઈશું ખેતીવાડીના ઘર વપરાશ માટે તેમાં નવા વીજ જોડાણ જો લેવું હોય તો તેના માટે કયા કયા ડોક્યુમેન્ટ જોશે તેની સંપૂર્ણ પ્રોસેસ જોઈશું. જેમાં એટલે કે આપણે farm house, જે તમે ખેતીવાડી અંદર farm house બનાવો તેની અંદર નવું connection લેવું હોય તો તેમાં કયા કયા ડોક્યુમેન્ટનું લિસ્ટ જોઈએ તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોઈશું. તો શરૂ કરીએ આજનો વીડિયો. સૌપ્રથમ ઓનલાઈન અરજી ફોર્મ. શું તમે MGVCLના ખેતીવાડીના ઘર વપરાશ માટે નવું વીજ જોડાણ એટલે કે connection લેવા માંગો છો, એના માટે કયું ફોર્મ ભરવું પડશે અથવા કયા કયા ડોક્યુમેન્ટ જોશે વગેરે પ્રશ્નોના જવાબ તમને આ વિડીયોમાં જોવા મળશે. તમારે MGVCLના ખેતીવાડીના ઘર વપરાશ માટે નવું વીજ જોડાણ connection લેવા માટે ઓનલાઈન અરજી ઈ-વિદ્યુત સેવા પોર્ટલ પરથી કરવાની રહેશે. ઈ-વિદ્યુત સેવા પોર્ટલની લિંક તમને નીચે આપેલ છે, જે W W portal dot GUVNL dot in. આ લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં પણ મળી રહેશે. હવે ઈ-વિદ્યુત સેવામાં તમારે લોગિન કઈ રીતે કરવું, રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું તેમજ ઈ-વિદ્યુત સેવા તમે કઈ રીતે ઉપયોગ કરી શકો તેનો સંપૂર્ણ વીડિયો આપણે અગાઉ યુટ્યુબ ચેનલ પર અપલોડ કરી દીધો છે. જો હજી સુધી તમે વીડિયો ન જોયો હોય તો આઈ બટન પર ક્લિક કરી તો તમે વીડિયો જોઈ શકો છો અને તે વીડિયો તમને કેવો લાગ્યો અથવા તેમાં તમને કાંઈ પ્રશ્ન હોય તો તમે અમને કોમેન્ટમાં જણાવી શકો છો. નવા connection માટેના ડોક્યુમેન્ટ. હવે આપણે જે ખેતીવાડી માટે જે connection લેવું છે તેને આપણે એજીઆરએલ કહેવાય છે, તો તેના માટે કયા કયા ડોક્યુમેન્ટ જોશે તેની સંપૂર્ણ માહિતી જોઈએ. સૌપ્રથમ અરજદારનો ફોટો અને સહી. અરજદાર એટલે કે જે સાત બાર મુજબ જે તમારું નામ હોય તે અરજદાર તરીકે નામ આવશે. ત્યારબાદ ખેતીવાડીના સાત બાર આઠ અને છ પત્રક. ત્યારબાદ ખેતીવાડીમાં પાકા ઘર માટેનો દાખલો જે તલાટી મંત્રી અથવા રેવન્યુ મંત્રી પાસેથી લેવાનો હોય છે, જે તમારી ગ્રામ પંચાયતમાં પૂછપરછ કરીને તમારે મેળવી લેવાનો રહેશે. ત્યારબાદ રૂપિયા ત્રણસોના સ્ટેમ્પ ઉપર નોટરાઇઝ કરેલ બાહેંધરી કરારપત્ર. ત્યારબાદ જો જમીનમાં સાત બારમાં એક કરતાં વધુ કબજેદાર હોય તો બાકીના કબજેદારોનું રૂપિયા ત્રણસોના સ્ટેમ્પ ઉપર નોટરાઇઝ કરેલી સંમતિ પત્રક. એટલે કે તમારા સાત બારમાં એક કરતાં વધુ ભાગીદાર હોય તો તેમાં કોઈ પણ એકના નામે તમને connection મળી શકે, તો તેના માટે તમારે અન્ય ભાગીદારોની સંમતિ જે ત્રણસોના સ્ટેમ્પ ઉપર લેવાની હોય છે, જે નોટરાઇઝ કરેલ હોવું જોઈએ. ત્યારબાદ ફોટો ઓળખનો પુરાવો નીચેનામાંથી કોઈ પણ એક તમારે રજૂ કરવાનું હોય છે, જેમાં આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી ઓળખ કાર્ડ અથવા ડ્રાઇવિંગ લાયસન્સ, ત્યારબાદ પાસપોર્ટ, પાસપોર્ટ સાઇઝ ફોટો સાથે રેશન કાર્ડ તેમજ સરકારી એજન્સી દ્વારા જારી કરાયેલ ફોટો ઓળખ કાર્ડ. હવે આધાર કાર્ડ અને તમારા સાત બાર મુજબ નામ એક હોવું જોઈએ, જે સાત બારમાં હોય તે જ નામ તમારા આધાર કાર્ડ અથવા તમારા ઓળખના કોઈ પણ પુરાવામાં મેચ થતું હોવું જોઈએ. તો મેચ ન થતું હોય તો તમારે પચાસના સ્ટેમ્પ ઉપર બંને વ્યક્તિ એક જ છે તેવું સોગંદનામું રજૂ કરવાનું હોય છે.
ત્યારબાદ ખેતીવાડીમાં આવતા લાઇટ બિલની કોપી અથવા તમારો ગ્રાહક નંબર. હવે એજીઆરએલમાં એવું હોય છે કે તમારું જો ખેતીવાડીનું connection તમારા નામે હોય, તમારા જે સર્વે નંબર હોય તો જ તમને connection મળી શકે છે, અન્યથા તમારે ફૂલ કોસ્ટમાં connection લેવાનું હોય છે. ત્યારબાદ ઉપર મુજબના ડોક્યુમેન્ટનું લિસ્ટ MGVCL website પરથી લેવામાં આવે છે. આ લિસ્ટ તમને MGVCL website પરથી મળી રહેશે. હવે ઉપર આપેલી માહિતી માત્ર તમારી જાણકારી માટે છે. આપણા વિડીયોનો ઉદ્દેશ એવો છે કે ગ્રાહકોને માહિતી વધુ સારી રીતે મળી શકે અને જો તેમ છતાં તમારે વધારે માહિતી જોઈતી હોય તો તમારે નજીકની કચેરી જે લાગુ પડતી હોય ત્યાં તમે સંપર્ક કરી શકો છો અથવા ઓફિશિયલ વેબસાઇટની મુલાકાત લઈ શકો છો. જે MGVCLની ઓફિશિયલ વેબસાઇટ છે તેની તમે મુલાકાત લઈ શકો છો. હવે ઉપરના ડોક્યુમેન્ટ વિશે તમને કોઈ પણ જાણકારી મેળવવા માટે તમે અમને કોમેન્ટમાં જણાવી શકો છો અથવા કોઈ પણ ડોક્યુમેન્ટ વિશે તમને વધારે માહિતી જોતી હોય તો પણ તમે અમને કોન્ટેક્ટ કરી શકો છો અથવા અમારી ફેસબુક, ઇન્સ્ટાગ્રામ તેમજ યુટ્યુબ ઉપર તમે અમને કોમેન્ટ કરી શકો છો. આ વિડીયોનો ઉદ્દેશ્ય માત્ર માત્ર જાણકારી માટે છે. વધુ માહિતી માટે ઓફિશિયલ વેબસાઇટની મુલાકાત લેવા, જે તે વેબસાઇટની મુલાકાત તમે લઈ શકો છો. ત્યારબાદ Urja Mitra ચેનલની મુલાકાત લેવા બદલ આભાર. તમે જે વિડીયો જોયો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ભવિષ્યમાં જીબીને લગતા વધુ ઉપયોગી માહિતીના વિડીયો જોવા માટે જોડાયેલ રહો. તેના માટે તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરવાની રહેશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તમે લાઇક કરી દો, તેમજ તમને સારો લાગતો હોય તો તમે બીજા કોઈને મદદરૂપ થાય તે હેતુથી તમે શેર કરી દો. તેમજ તમને કાંઈ પ્રશ્ન હોય વિડીયોમાં કે આ વસ્તુ કે આ વસ્તુ છે તો તમે અમને કોમેન્ટ કરી શકો છો. અને જો હજી સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ ક્લિક કરો, જેથી તમને અમારા અવનવા વિડીયો મળી શકે. Thank you, આભાર.